ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાયને. ઝાખું ઝાખું હવાર થઈ ગયું હે. આપણે ઉઠ્યા હતા વહેલા, પણ આપણે ફોનમાં ચાર્જિંગ નહોતું, કેમ કે કાલ ફોન ચાર્જિંગ મૂક્યો તો રૂંઢે, પણ લાઇટ બહુ આવક જાવક કરતી હતી તો ચાર્જિંગ થયું નથી. એટલે અટાણે પછી ચાર્જિંગમાં હતો, એટલે આપણે જરીક મોડું મોર્નિંગ થયું હે. માલનું કામકાજ બધું થઈ ગયું હે, આપણે ઘરનું બધું થઈ ગયું છે, ખાલી એક ચા પીવાનું બાકી છે, કેમ કે આ હુતા હતા, ઉઠે એટલે ચા બનાવ્યો, બનાવવો હે હજી, અને પછી ભાણા વિસરશું. અને ઉઠીને આવી ગયા છીએ. અને આ કુંડીનો હે ને ઓલો ડટો નીકળી ગયો હે, એટલે કુંડી ઠાલી થતી જાય છે. જરીક હરખો માર દેજો, ઊંઘળી નહીં. પણ જો અહીંયા પાણી ભરી ગયું, કેમ કે આ બોલો નીકળી ગયો હે, તો તમે જરીક પછી હમો કરી દેજો. ચાલો હવે ઈ બ્રશ કરી લેતા તો આપણે ચા બનાવી દઈ ફટાફટ, અને પછી આપણે હંજવારી ને એવું કામ કરશું. હંજવારી બાકી છે હજી અને ભાણા બાકી છે. હાલો જો આના ગાડી હાસી જ નથી ઉપડતી, ટાઈટ લાગી ગઈ નહીં? બરોબર છે, બરોબર છે. આપણે જો દાયરે બધે નાસ્તા પાણી કરી લીધા છે ને ઓગાર વારવા માંડ્યા હે. કયો ઓગાર વારવા માંડ્યા એટલે બંધ કરી દઈએ વાયડીના જેલી વેલી ધરારા અહીંયા આવું. બધા હવે હા છે, ઓલો હું ખીલે ઉભે ને ઓલો હું ખીલે ઉભે. જાય છે બચારી, પણ એની ગાડી નથી ઉપાડતી. હા, ઉપડી ગઈ, હાલતા થઈ ગયા ગાયો ગા. હાલો હવે આપણે માથું રાવ લઈ ને ઊભી રાખી દીધી. ટ્રેક્ટર બાઈને કાઢવું. ઓકે, હાલો હાલો, એ ટ્રેક્ટર બાઈને કાઢ લઈએ. આપણે ઘરનું જ બધું કામ થઈ ગયું છે, તો માલ પાવાના હે, પણ થોડીક વાર પછી પાવા હે ને. આ તડકો નીકળતો નથી, ઢારિયામાં બાંધવાની કઈ જરૂર છે નહીં, તો આપણે ઢારિયામાં બાંધતા નથી. બે દી થયા સાઈડમાં ને સાઈડમાં જ રાખી હે. ગાડી ચાલુ છે ને ટ્રેક્ટરે ચાલુ છે. હાલો જો આ બધાને પાણી પાઈ દીધા હે અહીંયા ને અહીંયા નળીથી. હવે એને જે કરવું હોય એ કરે, બેહવું હોય તો બેહે ને ઊભું હોય તો ઊભે. આપણે લોહી લઈ લીધું ને આપણે હવે જાય કાંધું વીણવા. વાવલેલું જ છે, ટાઈટના બેઠા બેઠા વીણ્યું. આજે મને ના કરી દીધું તો હજી અહીં પાણી નીકળે. મેં કર્યું પણ હરખું રહ્યું નથી. અને એ ગયા હે બહાર, આવશે પણ એક વસ્તુ લઈને આવશે મારા હાટુ, હું તમને દેખાડી એ વસ્તુ. એટલે કે વસ્તુ નથી પણ એક મહેમાન છે. આપણે આજે એક બીજા મહેમાન આવવાના છે નવીન, અને એ તો પરમાનન્ટ રહેવાના છે. તો એ આવે એટલે હું તમને બધાને દેખાડીશ. મારે જેટલું વીણવાનું છે, હું અહીં બેઠી બેઠી વીણવાની છે. જો કરશનભાઈના જીરું નેદાઈ ગયું છે, મકાઈ ને ગુંદરી ને બધું મસ્ત થઈ ગયું, બકાલો.
હાલો તો છે ને વાગી ગયા હે 12. આપણે હજી આ ગયા હે લેવાય, મેમ્બર હજી આવ્યું નથી, નીકળી ગયા હે એમ તો ફોન આવ્યો હતો. આપણે સુલાનું કરી લીધું છે, પણ હવે આપણે આ બધાને છે ને એનો નાસ્તો દેવાનો હે. જઈ તો બેઠા આરામથી, ઓલી જો હુતી, આ એ બેઠી છે, આ બે તો ઊભા જ હોય, કામ જાણી શું વાંધો હોય. હાલો હવે આપણે જો આને બધાને ડૂસો નાખી દઈ, પોદરા રેડીને રાખ દઈ સાઈડમાં. આપણે જવું છે ડૂસાની ભારી ભરવા, તો આપણે હવે જવા દઈ, ડૂસાની ભારી ભરી આવી અને આ બધાને એનો નાસ્તો આપી દઈ અને પછી આપણે ન્યૂ મેમ્બરની વેલકમ કરશું. કઈ પૂગે કઈ સમજાતું નથી મને, આ ઉતાવળ આવી છે. હાલો આવી જાય એટલે આપણે તમને દેખાડશું જરૂર. ચાલો આપણે ડૂસાની ભારી ભરી આવીને મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈ. હાલો આપણે ઓનલાઈન વાળા મહેમાન આવી ગયા. આપણે આપણા બાપા અહીં એક ધામલી દીધી છે, ધામલી આવી ગઈ છે મારા ઘેરે. મારા પપ્પાએ મને બોનસ ગિફ્ટ યારની માંડવી દીધી હો, ખાલી ભી એક જ નહીં. હવે તો વહી આવીએ. કી બાજુ ઉતારવી? ઓલ બાજુ આવશે કે આ બાજુ આવશે? પાણી પી એટલે તરખી આવી હે ને તો.
પાણી આપી ના પાજુ ઘડીક વાર.
હા ઠીક, હા.
ઘડીક વાર ના પાજુ, પછી પાઉં ચાલુ. ભાઈ, તું એકદમ નથી આવતો ભાઈ. મન લાત નાડો એકદમ નથી આવતો. કાંઈ નથી થવાનું ભાઈ, ક્યાંય નથી માર. એકદમ નથી આવતો. મેન મેન પછી મૂકવાનું.
હાલે.
હાલે, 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 હાલે.
હાલ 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 હાલ.
અરે પણ
જેલીને આવવું નથી.
ભાઈ, તું કે ભાગવાનું ના ભાગે ને.
આ ભાગે કાવીને હેઠું નથી ઉતરવું, ભાગીએ.
બહ બાટી બોલાવવા માંડે એ માલ.
હાલો હાલે હાલ હાલે.
મુંજાય છે ભાઈ.
હાલે હાલે.
જ્યારે છે ભાઈ, જ્યારે જ્યારે.
આવવું નથી ને જોત ખરી, હું વાં હાકું.
ના ના, કઈ આપી નહીં.
હેઠ બેસી ગયા ને આવવું નથી.
કઈ નહીં ભાઈ.
હાલે હાલે, આ ખાવા માંડે.
એવા ના દેતો ભાઈ.
એટલે એન્જલ ખાણ ખાવું પણ ઉતરવું નથી. હવે લોયું લઈ લ્યો જોઈને, જો આ ઊભી થઈ જાય તો.
હાલ આવી જા. હાલે.
હાલો થઈ ગયા, હાલો રેડી, હવે આવી જાય, હવે આવી જાય.
હાલે.
મોટા કરે, મોટા કરે, મોટા કરે.
હા એમ લેતા આવો.
મોટું કરે. કાંઈ નહીં ભાગે આ બા.
ક્યાંય નહીં જાય, એમ તો સીધી છે.
બહુ હોજી છે ભાઈ, તું બીટ વગર રાખતા.
એ લોયું દેવા એટલે ક્યાંય નહીં જાય.
નકર અમુક માલ બહ બાટી કરે એકદમ.
હા ઉતરે જ નહીં.
નાળો હોવ નાખી.
હવે રોટલી કરવા જ દે.
હા તો હાલો, જો મેડમ ઉતરી ગયા ને ખાણ ખાવા માંડ્યા. એના હથવારે એક મેડમને લઈ આવ્યા. જો ભીમાંથી ખીજમાં છે હો. ચાલો, આપણે ન્યૂ મેમ્બર આવી ગયા, અહીં બાંધી દીધા હે ને ડૂસો નાખી દીધો છે. અટાણે પાણી પાવા લઈ ગઈ હતી પણ એની પીધું નથી, પછી પાછું રૂંઢે દેખાડ દઈ. અને આ બધા જેલ મારા શેડા સાવે રહી ગયા મારા વગરના રોગાતી. આ મેડમ મીંડા નાસ્તો કરવા. ના બધે કરી લીધું, પણ ભીને જ જો ભીને મેળ ન થતો, હજી ભીં મારવા જાય છે ઉને. મારવાના જ હતી ને, નકર તું ને હું પોતી એડવા માંડી. Thank you.
Thank you.
Thank you લઈ આવ દેવા માટે ભેંસ. જે ઓલી ભાગે આ જઈ લઈ થયું બાંધણું.
એ તો નક્કી જ હતું, બાથણું થાય જ, આમાંથી એકનું તો થાય જ પાંચમાંથી.
આ બધા જોવે, આ નવીન છે ને, એ બે દી લાગે એવું, પછી કાંઈ ના હોય, માલ ઢોર નથી થઈ જાય મેળ. જેલા ખાત્યું નથી બેહાવ હવે હું કે ખામ ખામે ખાઈ લે, ખાઈ લે, હાલો હાલ આપણે ખાઈ લઈ કા.
હાલો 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 હાલો.
જો ઓને હે ને એના સાસુમાં ટૂંકમાં એના ફોઈને પોપિયું આપ્યું હે, તો જઈ બેઠા બેઠા પોપિયું ખાય. અને અહીંયા જો આજે 1-2 કલાકમાં હપ વધી ગયું. ઓલી ભી લઈ આવ્યા એ બેઠી દીને માથે ઓલી હુતી જાય, ડોક લાંબી નાખી. બાકી વાસળી ગમણમાં બેસી ગઈ, આ અહીંયા બેસી ગઈ. ભી બે વાર જીકું માર્યું પણ હવે એ શાંતિ પકડી ગઈ. ગા ઊભી છે અને આ જોઈ લે હુતી કેમ ઓલી. હે તમારી તો સિસ્ટમ કે હું આમ હોય કઈ સિસ્ટમ જે લઈ. એ સોરી, ભૂંડી લાગતું હો. ઈ કે આમાં ભૂંડાનું હું અમારે તો વાત કામે ગમે ત્યાં. 3:30 વાગ્યા હે અને હું અહીં તડીકે સા પીતી હતી. ઢાઢ બહુ, પવન બહુ છે. અને જો ઓલા ધાણીમાં, તમે ધાણીમાં જરીક જોતા આવજો, આ હે ને મહી બહી નથી ને, કયા વાતાવરણ ખરાબ છે એમાં હો. બેહી ગયા જોવા ધાણી. આ બધા થાય કાન બેઠા. હાલો આપણે હજી ભાણા વિસરવા છે સાના. સા પીવાઈ ગયો છે. એ વળી સા પી નીમડા ગયા, તડીકે પીધો સા. હાવ બધે તો સાયો ને સાયો હોય અટાણ, આમ તો બધે ઠરે ઠરે ઠરે. હાલો 4:15 થઈ ગયા હે ને હું લાઇટની વાઈટ જોઉં છું. જો આવી જાય ને તો મારે બે ટાંકા ભરવા છે, કુંડી ભરવી છે, એવું બધું છે. અને હાવ કંઈક જરીક તડકો નીકળ્યો હોય, બાકી નકર ટાઈટ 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 હદ ટાઈટ હતી. જો આ એ બધા બેસી ગયા હે પાસે પાંચ લાઈનમાં દાયરો. અને એક આ થોડુંક આ એક બાજુ સાઈડમાં બેઠું ને એ થોડુંક કુથમું છે, એ ગમેણમાં જ બેસે ગમે એટલી કાંઈ કરો ને. જો ગાતા હુઈ ગઈ છે, બાકી બધો દાયરો બેઠો છે. અને આ વળી ટ્રેક્ટરમાં કંઈક કરે છે. હું લાઇટની વાઈટ જોઈને રખડું છું ફરિયામાં. અહીંયા પોપિયું ખાઈને નાખી દીધું આની.
ફાઇનલી હું 1 વાગ્યાની વાઈટ જોતી હતી, મારે લાઇટ આવી ગઈ છે. આ ગયા ધોડીને મોટર હતી કરવા, હું ધોડીને જાઉં છું ટાંકે. અહીંયા બધું મૂકી દે. એ અહીંયા ના મૂકાય, મને બધું પછી નડે. યા જો મારું નામ દઈ દ્યો હવે તમે. વાહ, તમારું મૂકેલું. હાલો, આને ટાંકા નહીં ભર લઈ કુંડીને, હા, પછી માલને પાવા લઈ કા. પછી મારે ભીં દોવી છે હજી મારે. આજના કેટલા વાગ્યા? 4:30 થાય, 4:28 થાય. હાલો, આપણે લાઇટ આવી ગઈ ને કામકાજ ચાલુ થઈ ગયું છે. બે ટાંકા ભર લઉં, પછી કુંડી જવા દે, કુંડી જવા દે એટલે બકાલાને ક્યારો પાઈ લઈ કે આજ બધું ભેગું કરવાનું થાય છે. પછી કાલે મારે ધાણીમાં પાણી અને મકાઈમાં.
ચાલુ થઈ જાય, થઈ જાય.
Thank you.
Okay okay okay.
હાલો, મેં મોટર હાલતી કરી દીધી છે. ઓલી મોટર ભેગી ચાલુ ના મોટર ભેગી ચાલુ ને અહીંયા ને અહીંયા છોડવાની નહીં કા, અહીંયા ને પાઈ લેવાની. હા, તે સારું. હા, તારો વારો આવે છે. એક શાંતિ પકડી જાય તો બધાનો વારો લેવો જ છે અમારે, એક એક પછી એક. ગાન નથી પીવું લાગતું નહીં કે રિહાણી?
ખબર નહીં.
જરીક લોહી ઢોકળું કરો, લોહી સેટું છે ગાનું. પૈકી લત મારી દે. ચાલુ પછી હું આવું.
હાલ મને પીવા માંડે.
ઓ હે, હાલો, આને પાવાનું ચાલુ કરી દે, પછી ઓલા ત્રણ ને પાઈ, પેલા બેન પાઈ લઈ, બરોબર? રેડી. હાલો હાલો, જો મેં કુંડી ભરી લીધી અને હવે પાણી મૂકી દીધું છે ગાજરમાં, પી દે એટલે મોટર બંધ કરી દે. માલ બાલ તો પી ગયા હે બધા, એક ફેરામાં જ પાઈ દીધા.
આપણે માલને ડૂસો પડી ગયો છે, બધા મીડા ખાવા કમ્પ્લીટ. ભાઈ, અહીંયા વરી મેથી છે. આ શું વરી મેરી? આજે મેથીનું શું કરવાનું છે?
મેરીનું નહીં, મેથીની ભાજી કરવી છે આજ.
હા, હા, બરોબર.
બરોબર. ટમેટું નાખી અને મેથીની ભાજી કરવામાં આવશે આજ.
હું તો કહું વરી ક્યાંક નથી ને ભજીયા કર્યા ચાલુ.
ના, હવે ભજીયાથી હું ઓકરી ગઈ છું. હવે આ સિઝનમાં મારે 2-3 ભજીયા થઈ ગયા છે.
બરોબર.
હાલો, આપણે અટાણે મેથીની ભાજી કરવી છે અને વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈ. મારા વિડીયો તમને જોવા ગમતા જ હોય લખ શકતા, અને જો ના ગમતા હોય ને તોય જોજો. અને મારા વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી કમેન્ટ કરતા રહેજો, એટલે મને વિડીયો ઉતારવાની મજા આવે.